નમસ્કાર મિત્રો મિત્રો જો તમે કોઈ પણ અત્યારે રૂમ ભાડે આપતા હોય અથવા તો આપવાના હોય અથવા તો કોઈ પ્રોપર્ટી ભાડે આપવાના હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. હવે ઇમ્પોર્ટન્ટ વિડીયો એટલા માટે છે મિત્રો કે ગુજરાત સરકારે હમણાં જે ગયા બજેટની અંદર એક નવો નિયમ બહાર પાડ્યો છે કે જે તમે કોઈ રૂમ પ્રોપર્ટી ભાડે આપતા હોય એને લઈને નિયમ રૂલ્સ બહાર પાડ્યો છે અને એ પણ ખાસ કરીને સ્ટેમ્પ ડ્યુટીને રિલેટેડ રૂલ્સ છે, બરાબર? તો શું રૂલ્સ છે, શું નિયમ છે એના વિશે વાત કરીશું આપણે અને સાથે સાથે એ પણ વાત કરીશું કે ભાઈ આપણે અગિયાર મહિનાનો કરાર જ શા માટે આપવામાં આવશે, કેમ બાર મહિના અથવા તો વર્ષ દિવસ દોઢ વર્ષ માટે કરાર નથી બનતો, અગિયાર મહિના માટે કેમ કરાર બને છે, તો એના વિશે પણ વાત કરીશું. પરંતુ ખાસ કરીને જે સ્ટેમ્પ ડ્યુટીને લઈને જે રૂમ અથવા તો પ્રોપર્ટી ભાડે આપવામાં ને લઈને જે ગુજરાત સરકારે જે નિયમ બહાર પાડ્યો છે તો એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો, તો ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન ગુજરાત સ્ટેમ્પ સુધારા વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં એક મોટો સુધારો કરવામાં આવ્યો છે. હવે જો કોઈ પણ વ્યક્તિ સ્ટેમ્પ ડ્યુટી ન ભરે અથવા તો ખોટી માહિતી આપે તો તેને ઓછામાં ઓછો બસો રૂપિયાથી લઈ અને એક લાખ રૂપિયા દંડ ફટકારવામાં આવશે. આ સાથે જ ભાડાની મિલકત પર પણ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ભાડા પર રહેનારની ભાડા પર રહેઠાણની અથવા તો કોમર્શિયલ પ્રોપર્ટી આપનારાઓ પર બોજો વધારવામાં આવ્યો છે. મતલબ કે અગિયાર મહિના અને ઓગણત્રીસ દિવસના ભાડા કરાર રહેઠાણ માટે હોય તો તેને પાંચસો રૂપિયાનો સ્ટેમ્પ વાપરવો પડશે અને કોમર્શિયલ મતલબ કે કોઈ ધંધા માટે કોઈ કરાર કરવામાં આવે તો તેને એક હજાર રૂપિયાનો સ્ટેમ્પ વાપરવો પડશે. આ કરારની વિગતો પાંચ વર્ષ કે પંદર વર્ષથી નહીં દર્શાવવામાં આવી હોય તો આ કરારની તો તેને દસ હજાર રૂપિયાનો સ્ટેમ્પ વાપરવો પડશે અને તે ઉપરાંત પણ વર્ષ માટે બે ટકા દરે દંડ કરવાની જોગવાઈ દાખલ કરવામાં આવી છે, જે નવા નિયમ અનુસાર. જૂના નિયમમાં આ પ્રમાણનું કોઈ વ્યવસ્થા હતી નહીં, પરંતુ નવા નિયમોમાં આ પ્રમાણની વ્યવસ્થા છે મિત્રો. અગિયાર મહિના અને ઓગણત્રીસ દિવસનો ભાડા કરાર છે, જેમાં આપણે તમારે જો ઘર કોઈને આપવાનું હોય ભાડે ભાડું તો તમારે પાંચસો રૂપિયાનો સ્ટેમ્પ જોશે અને કોમર્શિયલ મતલબ કે ધંધા માટે આપવાનો હોય તો તમારે એક હજાર રૂપિયાનો સ્ટેમ્પ વાપરવો પડશે. પરંતુ પાંચ વર્ષ કે દસ વર્ષથી તમે કોઈ પણ આ સ્ટેમ્પ જે છે દર્શાવેલ ના હોય તો તમારે દસ વર્ષનો સ્ટેમ્પ વાપરવો પડશે અને સાથે સાથે વર્ષના બે ટકા દરે દંડની જોગવાઈ પણ આ નવા નિયમોમાં કરવામાં આવી છે. સરકારે ડ્યુટી માફી આપી હોય કે પછી તેવા વખતે ખૂટતી ડ્યુટીની રકમ પર નહીં પરંતુ ડ્યુટીની સંપૂર્ણ રકમ પર દંડ કરવાની જોગવાઈ નવા વિધેયકમાં માધ્યમથી લાગવામાં આવી છે. પરંતુ કલેક્ટર સમક્ષ તેને માટે અસલ દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યો હોય અને તે તારીખ અને કલેક્ટર તેના હુકમ પર કર્યો હોય તો તે તારીખ વચ્ચેના સમયગાળાને દંડ માટેના સમયગાળા તરીકે ગણતરી લેવામાં આવશે નહીં. આ ગાળા માટે કોઈ પણ પ્રકારના દંડ વસૂલવામાં આવશે નહીં.
હવે વાત કરીશું મિત્રો કે ભાઈ ભાડા કરાર કેમ અગિયાર મહિના માટે જ થાય છે, કેમ વર્ષ દિવસ કે બાર મહિના કે દોઢ વર્ષ માટે નથી થતું, તો એના વિશે પણ વાત કરીશું આપણે, સમજશું આપણે કે ભારતીય કાયદામાં ભાડુતાઓ ભાડુઆતો માટે પણ નવા નિયમો બનાવવામાં આવ્યા છે. ભારતીય અધિનિયમ ઓગણીસો આઠ કલમ સત્તર ડી હેઠળ વર્ષમાં બાર મહિના હોવા છતાં પણ એક વર્ષથી ઓછા સમયગાળા માટે ભાડા કરાર અથવા લીઝ કરાર નોંધાવવો ફરજિયાત નથી. આનો અર્થ એ થયો મિત્રો કે મકાન માલિક કોઈ પણ નોંધણી વગર ફક્ત અગિયાર મહિના માટે ભાડા કરાર કરી શકે છે. એટલે કે ભાડા પર ઘર ભાડા પર ઘર આપતી વખતે ઘર માલિકો અને ભાડુઆતોને દસ્તાવેજ નોંધાવવા માટે નોંધણી ચાર્જ ચૂકવવા માટે સબ રજિસ્ટ્રાર ઓફિસ જવાની જરૂરિયાત નથી. અગિયાર મહિના માટે ભાડા કરાર કરવા પાછળ બીજું મોટું કારણ એ મિત્રો કે ફાયદો એ છે કે આ સમયગાળા માટે કરાર માટે સ્ટેમ્પ ડ્યુટી અથવા તો નોંધણી જે રજિસ્ટ્રેશન ફી ચૂકવવાની હોય છે તો એ ચૂકવવી નથી પડતી. જો ભાડા કરાર એક વર્ષથી ઓછા સમયગાળા માટે કરવામાં આવે છે તો તેના પર ચૂકવવા પાત્ર સ્ટેમ્પ ડ્યુટી ફરજિયાત નથી હોતી. અગિયાર મહિનાનો ભાડા કરાર મકાન માલિકની તરફેણમાં હોય છે. તો આ હતો નવો નિયમ મિત્રો, જે તમને જાણી લેવો ખૂબ જ જરૂરી હતો સ્ટેમ્પ ડ્યુટી અને ભાડા કરાર વિશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.